નમસ્કાર. ચાલો આજે વાત કરીએ કેન્દ્ર સરકારની બે એવી મોટી નાણાકીય જાહેરાતો વિશે, જેની સીધી અસર લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના જીવન પર પડવાની છે. તો ચાલો ઊંડાણમાં સમજીએ કે આ બધું શું છે. અને જુઓ, આ કોઈ નાની સૂની વાત નથી. આપણે વાત કરી રહ્યા છીએ એક પોઈન્ટ બે કરોડથી પણ વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોની. જરા વિચારો, આટલા બધા લોકોના નાણાકીય જીવનમાં જે ફેરફાર આવશે એ કેટલો મોટો હશે. તો આજે આપણે શું શું જાણીશું? સૌથી પહેલા પેન્શનમાં ઉંમર સાથે થતા વધારા વિશે, પછી વાત કરીશું આઠમા પગાર પંચની, સમજીશું કે એરિયર્સ શું છે અને છેલ્લે આ બધામાંથી આપણા માટે કામના મુદ્દા કયા છે. ચલો શરૂઆત કરીએ પહેલા અને સૌથી અગત્યના મુદ્દાથી. આ છે વરિષ્ઠ પેન્શનરો માટે એક મોટી રાહત, એટલે કે ઉંમર સાથે પેન્શનમાં કેવી રીતે વધારો થશે. અહીં આ કોષ્ટકમાં બધું સ્પષ્ટ દેખાય છે. જેવું કોઈ પેન્શનર એંશી વર્ષનું થાય, એમના મૂળભૂત પેન્શનમાં સીધો વીસ ટકાનો વધારો, પછી પંચ્યાસી વર્ષે ત્રીસ ટકા, નેવું વર્ષે ચાલીસ ટકા અને એમ કરતાં કરતાં જો કોઈ સો વર્ષનું થાય તો એમનું પેન્શન સીધું ડબલ. આ ખરેખર વરિષ્ઠ નાગરિકો માટે બહુ મોટી આર્થિક મદદ છે. પણ સવાલ એ છે કે આ વધારાનું પેન્શન મળવાનું ક્યારથી શરૂ થશે? શું જન્મદિવસની તારીખથી? તો ના, નિયમ એકદમ સ્પષ્ટ છે. જે મહિનામાં પેન્શનર એંશી, પંચ્યાસી કે નેવું વર્ષના થાય, એ જ મહિનાની પહેલી તારીખથી આ લાભ મળવાનો શરૂ થઈ જશે. દાખલા તરીકે કોઈનો જન્મદિવસ વીસ ઓગસ્ટે હોય તો પણ એમને આખા ઓગસ્ટ મહિનાનું વધારાનું પેન્શન મળશે. ચાલો હવે વાત કરીએ એ વિશેની જેની દરેક કર્મચારી આતુરતાથી રાહ જોઈ રહ્યો છે, આઠમું પગાર પંચ. જોઈએ કે ભવિષ્યમાં શું થવાની શક્યતા છે. આ સમયરેખા આખી પ્રક્રિયાને સમજાવે છે. અહીં સૌથી મહત્વની તારીખ છે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ એ તારીખ છે જ્યારથી નવા પગાર ધોરણો લાગુ ગણાશે. જો કે આખી પ્રક્રિયા પૂરી થવામાં અને હાથમાં પૈસા આવવામાં બે હજાર છવ્વીસનો અંત કે બે હજાર સત્યાવીસની શરૂઆત થઈ શકે છે. અને આ જે સમયનો ગાળો છે એના કારણે જ એરિયર્સની વાત આવે છે. તો હવે ત્રીજો મુદ્દો, આ એરિયર શું છે? સીધી વાત છે, પગાર વધારો ભલે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થાય, પણ હાથમાં આવતા વાર લાગે, તો એ વચ્ચેના સમયગાળાના જે બાકી નીકળતા પૈસા છે એ એકસાથે મળે, એને જ એરિયર્સ કહેવાય. ચાલો જોઈએ કે એની ગણતરી કેવી રીતે થાય છે. તો મૂળ સવાલ એ છે કે કોઈને કેટલું એરિયર્સ મળશે એની ગણતરી કેવી રીતે થશે? ચાલો આખી પ્રક્રિયાને એકદમ સરળ રીતે સમજીએ.
જુઓ, આ ગણતરી ફક્ત ત્રણ સ્ટેપમાં થાય છે. પહેલું, નવા અને જૂના પગાર વચ્ચે દર મહિને કેટલો તફાવત છે એ શોધો. બીજું, કેટલા મહિનાનો વિલંબ થયો એ ગણો. અને ત્રીજું, બસ આ બંને રકમનો ગુણાકાર કરી દો. ચાલો એક ઉદાહરણ લઈએ, જેથી વાત તરત સમજાઈ જાય. માની લો કે કોઈનો જૂનો પગાર પિસ્તાલીસ હજાર રૂપિયા હતો. આઠમા પગાર પંચ પછી એમનો નવો પગાર પચાસ હજાર રૂપિયા થયો. તો દર મહિનાનો તફાવત કેટલો થયો? સીધો હિસાબ છે, પાંચ હજાર રૂપિયા. આ થયું આપણું પહેલું સ્ટેપ. હવે ધારો કે નવો પગાર હાથમાં આવતા પંદર મહિનાનો વિલંબ થયો, તો આપણે જે પાંચ હજાર રૂપિયાનો માસિક તફાવત શોધ્યો હતો એને પંદર મહિના વડે ગુણી નાખીએ, એટલે કે પાંચ હજાર ગુણ્યા પંદર, જે થાય છે પંચોતેર હજાર રૂપિયા. બસ, આટલી જ સરળ છે એરિયર્સની ગણતરી. પણ હા, અહીં એક ખૂબ જ અગત્યની વાત યાદ રાખવી જરૂરી છે. આ જે એરિયર્સની મોટી રકમ એકસાથે મળશે એના પર પૂરેપૂરો ટેક્સ લાગશે અને શક્ય છે કે આ વધારાની આવકને કારણે ઘણા લોકો ત્રીસ ટકાના ટેક્સ સ્લેબમાં પણ આવી જાય. એટલે એનું નાણાકીય આયોજન પહેલેથી કરવું સમજદારીભર્યું રહેશે. તો ચાલો, આ બધી ચર્ચા પછી ફટાફટ આખા વિષયનો સાર જોઈ લઈએ, જેથી મુખ્ય મુદ્દાઓ બરાબર યાદ રહી જાય. તો ચાર વાતો ખાસ યાદ રાખવાની છે. પહેલું, વરિષ્ઠ પેન્શનરોને ઉંમરના સીમાચિહ્ન પર પહોંચતા મહિનાથી જ પેન્શનમાં વધારો મળશે. બીજું, આઠમું પગાર પંચ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થશે, પણ હાથમાં પૈસા આવતા વાર લાગશે. ત્રીજું, આ વિલંબના સમયગાળા માટે એરિયર્સ ચૂકવાશે. અને ચોથું, આ એરિયર્સ પર ટેક્સ લાગશે. અને અંતે ચાલો એક મોટો સવાલ વિચારીએ. જ્યારે કરોડો લોકોના હાથમાં એક સાથે આટલા પૈસા આવશે, એમની ખરીદશક્તિ વધશે, તો એની અસર માત્ર એમના અંગત જીવન પર જ નહીં, પણ દેશના આખા અર્થતંત્ર પર કેવી પડશે? આ એક વિચારવા જેવો મુદ્દો છે. આ વિશ્લેષણ જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Lets Update thirteen સાથે જોડાયેલા રહો. સાચા સમાચાર, સરકારી અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. Stay update, stay smart.